જય શ્રી કૃષ્ણ મિત્રો, હું કલા ગામી મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત કરું છું. અત્યારે ઉનાળામાં કાચી કેરી તો ખૂબ જ મળવા લાગી છે, તો આજે આપણે એકદમ ટેસ્ટી એવું કાચી કેરીનું ગોળવાળું શરબત બનાવીશું, જેને આપણે કેરીનો બાફલો અથવા aampanna પણ કહી શકાય છે. એકવાર બનાવીને તમે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો.
તો ચાલો શરૂ કરીએ આજની મજેદાર રેસીપી.
કાચી કેરીનું ગોળવાળું શરબત બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ તોતાપુરી કાચી કેરી લીધી છે. મેં અહીંયા કેરીને સારી રીતે પાણીથી ધોઈને લૂછી લીધી છે. હવે આપણે આ કેરીની છાલ ઉતારી લઈશું. તો આ કેરી પ્રમાણમાં ઓછી ખાટી હોય છે, એટલે આપણને આ કેરીમાં ગોળનું પ્રમાણ ઓછું વાપરવાની જરૂર પડશે. તમે અહીંયા રાજાપુરી કેરી પણ વાપરી શકો છો, પણ એમાં ગોળનું પ્રમાણ તમારે વધારે વાપરવાની જરૂર પડશે. અહીંયા મેં કેરીની સરસ રીતે છાલ ઉતારી લીધી છે. તો તમે આ કેરીને આમને આમ જ આખી કુકરમાં બાફી પણ શકો છો, પણ હું અહીંયા કેરીના નાના નાના ટુકડા કરવાની છું. તો પહેલાં આપણે આ કેરીને ઊભી ચીરમાં કાપી લઈશું. તો આ રીતે ગોટીની સાઈડથી પણ આપણે કાપી લઈશું. હવે આપણે આ કેરીમાંથી નાના નાના ટુકડા કરી લઈશું આ રીતે. અહીંયા મેં કેરીના ટુકડા કરી લીધા છે. હવે આપણે ગેસ તરફ જઈશું, ગેસને ચાલુ કરીશું અને ગેસ ઉપર એક કુકર મૂકી દઈશું. કુકરમાં કાપેલા કેરીના ટુકડા ઉમેરી દઈશું. એક કપ પાણી ઉમેરી દઈશું અથવા કેરીના ટુકડા ડૂબે એટલું પાણી ઉમેરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસ ઉપર ત્રણ સીટી વગાડી લઈશું. જો તમે રાજાપુરી કેરી લેવાના હોય તો તમારે ચાર વિસલ વગાડી લેવી. અહીંયા આપણી કુકરની ત્રણ સીટી થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કુકરને એની જાતે જ ઠરવા દઈશું. જ્યાં સુધી એની હવા ન નીકળે ત્યાં સુધી જાતે જ ઠરવા દઈશું. કુકર એકદમ સરસ રીતે ઠરી ગયું છે અને હવા પણ જાતે નીકળી ગઈ છે. હવે આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કેરી એકદમ સારી રીતે એકરસ થઈ ગઈ છે અને સરસ બફાઈ પણ ગઈ છે.
હવે આપણે કુકરમાં અડધો કપ ગોળનો ભૂકો ઉમેરી દઈશું. તો આપણે અહીંયા એક કપ પાણી ઉમેર્યું છે, એની સામે આપણે અડધો કપ ગોળ ઉમેરીશું. તમારે ઘરની કોઈ પણ એક વાટકી સેટ કરી લેવી. અહીંયા આપણે ગોળનો ભૂકો લેવાનો છે અથવા ગોળને ઝીણો ઝીણો સમારીને લેવાનો છે. ગોળનો ભૂકો ઉમેર્યા પછી આપણે ગોળને ચમચાથી આ રીતે મિક્સ કરીશું. અહીંયા આપણું કુકર ગરમ છે એટલે ગોળ પણ સરસ રીતે ઓગળી જશે. તો તમારે અત્યારે અહીંયા ટેસ્ટ કરી લેવાનું. તો બહુ ખાટું પણ ન હોવું જોઈએ અને બહુ ગળું પણ ન થઈ જાય, એ સ્વાદનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો મને અહીંયા ગોળનું પ્રમાણ બરોબર લાગે છે. તમને જો ઓછો હોય તો તમારે ગોળનો ભૂકો થોડો કરીને ઉમેરી દેવો. હવે આપણે ફરીથી ગેસ ચાલુ કરીશું અને ગેસ ઉપર કુકર મૂકી દઈશું. આને આપણે મીડિયમ ગેસ ઉપર એકથી બે મિનિટ માટે થવા દઈશું. આપણે આને વધારે નથી ઉકળવાનું. આપણો ગોળ બધો સારી રીતે ઓગળી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ગોળ ઓગળી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને કુકરને નીચે ઉતારી લઈશું અને આને થોડુંક હલકું ઠરવા દઈશું. હવે આ મિશ્રણ થોડુંક હલકું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને મિક્સર જારમાં ઉમેરી દઈશું. હવે આમાં એક ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. અડધી ચમચી મરી પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે સંચળ પાવડર ઉમેરીશું. દસથી બાર જેટલા ફુદીનાના પાન ઉમેરીશું અને આ બધું સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગયું છે. આ કેરીમાં બિલકુલ રેસા હોતા નથી, એટલે આપણે આને ગાળવાની જરૂર પડતી નથી. તો હું અત્યારે આને ગાળતી નથી. હવે આને બિલકુલ ઠંડુ થવા દઈશું. હવે આપણે કાચની ચોખ્ખી બોટલ લઈશું. ઠંડુ થાય પછી આપણે આ રીતે કાચની બોટલમાં ભરી દઈશું અને આને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. જો તમારે લાંબો ટાઈમ સાચવવું હોય તો તમે પ્લાસ્ટિકના ડબ્બામાં ભરીને આને ફ્રીઝરમાં પણ મૂકી શકો છો. તમે આને બરફની ટ્રેમાં ભરીને પણ સ્ટોર કરી શકો છો. હવે આપણે બોટલનું ઢાંકણ બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણું કાચી કેરીનું ગોળવાળું શરબત. આને તમે કેરીનો બાફલો પણ કહી શકો છો અને aampanna પણ કહી શકો છો. હવે આપણે આમાંથી કેરીનું શરબત બનાવીશું. શરબત બનાવવા માટે આપણે એક વાસણ લઈશું. અત્યારે હું અહીંયા બે ગ્લાસ જેટલું કાચી કેરીનું શરબત બનાવી રહી છું, એટલે હું પાંચ ચમચી જેટલો કેરીનો બાફલો ઉમેરી રહી છું. તમારે જેટલા ગ્લાસ કેરીનું શરબત બનાવવું હોય એ પ્રમાણે કેરીનો બાફલો ઉમેરી દેવો. હવે બે ગ્લાસ ઠંડુ પાણી ઉમેરી દઈશું. પછી ચમચીથી બધું સારી રીતે મિક્સ કરી દઈશું.
હવે આમાં બે ટુકડા બરફ ઉમેરી દઈશું અને પછી એક મિનિટ માટે બ્લેન્ડર ફેરવીને ગ્રાઇન્ડ કરી લઈશું. મેં અહીંયા સરસ રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે. તો તૈયાર છે આપણું કાચી કેરીનું ગોળવાળું શરબત. હવે અહીં તમારે એક ચમચી શરબત લઈને ટેસ્ટ કરી શકો છો. જો તમને કંઈ ઓછું લાગે તો તમારે ઉમેરી દેવું. હવે આપણે સર્વિંગ ગ્લાસમાં શરબતને ઉમેરી દઈશું. હવે ઉપરથી બે બે આઈસ ક્યુબ ઉમેરી દઈશું. તો તૈયાર છે આપણું ગોળવાળું કાચી કેરીનું શરબત. તો આ રીતે તમે કેરીનું ગોળવાળું શરબત ન બનાવી હોય તો ચોક્કસથી એકવાર બનાવજો અને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમે આને બરફની ટ્રેમાં ભરીને પણ સ્ટોર કરી શકો છો. પછી જ્યારે તમારે શરબત પીવું હોય ત્યારે તમે માત્ર પાણી ઉમેરીને સર્વ કરી શકો છો. જો તમને આ કાચી કેરીની ગોળવાળા શરબતની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.